લાભ પાંચમના દિવસે કરવાનો ઉપાય. લાભ પાંચમે એવા ઘણા બધા ઉપાય હોય છે જેનાથી ઘરમાં લક્ષ્મીની કમી થતી નથી. તેમાંનો એક ઉપાય છે, તમારે ઘરના દરવાજે એક બાજુ શુભ લખવાનું છે અને બીજી બાજુ લાભ લખવાનું છે. તે પણ તમારે કંકુ અને હળદરથી શુભ અને લાભ લખવાનું રહેશે. સાથે બીજી જગ્યાએ તમારે ઘરમાં જ્યાં તમે અનાજ ભરતા હોય તે કોઠાર ઉપર તમારે શુભ અને લાભ કંકુ અને હળદરથી લખવાનું રહેશે. અને ત્રીજી જગ્યા છે તે છે તમે જ્યાં તિજોરી હોય, પૈસા મૂકતા હોય ત્યાં આગળ પણ તમારે લાભ અને શુભ આવી રીતે લખવાનું રહેશે. આવું કરવાથી તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં રહે. આ ત્રણેય જગ્યાએ શુભ અને લાભ હળદરથી લખવાથી, કંકુથી લખવાથી તમારા ઘરમાં ધન ધાન્ય એટલે કે તમે આરોગ્યમાં સારા રહો છો. તેમજ જો તમે કોઠાર ઉપર, અનાજના કોઠાર ઉપર લખ્યું હોય છે તો તમારા ઘરમાં ધાન્ય લક્ષ્મીની કમી નથી થતી. તિજોરી ઉપર લખવાથી ઘરમાં ક્યારેય નાણાકીય અછત આવતી નથી. એટલા માટે આ ઉપાય.